નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર dhoran 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 6 કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે વિજ્ઞાનસ્ય ચમત્કારા. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જેમાં એકદમ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. તો ચાલો શરૂ કરીએ પાઠ છઠ્ઠો. પ્રશ્ન 1, નીચેના શબ્દોનું અનુલેખન કરો, જેમાં પેલું છે ભ્રમણ ભાષઃ, બીજું શીતપેયમ, ત્રીજું સંગણકમ, ચોથું ચલચિત્રાણી, પાંચમું કાર્યક્રમાન. પ્રશ્ન 7, નીચે આપેલા ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો, જેમાં પેલું છે તે ભ્રમણ ભાષઃ છે, બીજું છે શીતકમ, ત્રીજું છે સંગણકમ, ચોથું છે દૂરદર્શનમ, પાંચમું છે વ્યજનમ. ત્યાર પછી પ્રશ્ન 3, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્યોને બહુવચનમાં ફેરવો. જો ઉદાહરણ છે માનવઃ વૃત્તપત્રમ પઠતી, તો માનવાઃ વૃત્તપત્રમ પઠંતી. એવી રીતે એક વચનનું વાક્ય છે માનવઃ જલમ પીબતી, તો વાક્ય થશે માનવાઃ જલમ પીબંતી. એક વચનનું વાક્ય છે માનવઃ ચિત્રમ પશ્યતિ, તો બહુવચન થશે માનવાઃ ચિત્રમ પશ્યંતી. ત્રીજું વાક્ય એક વચનનું છે માનવઃ રોટિકામ ખાદતી, તો બહુવચનનું વાક્ય થશે માનવાઃ રોટિકામ ખાદંતી. ચોથું છે માનવઃ વનમ ગચ્છતિ, તો બહુવચનનું વાક્ય થશે માનવાઃ વનમ ગચ્છંતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 6 વિજ્ઞાનસ્ય ચમત્કારા ના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ પણ નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.